વાત કરીએ સુરતની, તો સુરતમાં ખાડીપુરની સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. શહેર સહિત જિલ્લામાં સવારથી વરસાદનો વિરામ. જો કે વરસાદે વિરામ લેતા ખાડીઓના જળસ્તરમાં ઘટાડો નોંધાયો છે. ખાડીઓના લેવલ ધીરે ધીરે ઉતરવાની શરૂઆત થઈ છે. જે પ્રકારે ખાડીએ હાલ કહેર વર્તાવ્યો હતો, સુરતમાં ખાડીપુરની જે સમસ્યા છે તે હાલ તો ઠેરની ઠેર જોવા મળી રહી છે, પરંતુ જે વરસાદે વિરામ લીધો છે તેને પગલે ખાડીપુરની જે સપાટી છે તેના જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સુરતથી સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, સવારથી વરસાદે વિરામ લીધો છે અને જળસ્તરમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાડીને લીધે અનેક લોકો અસરગ્રસ્ત બન્યા છે. હાલ સ્થિતિ કેવી છે અને જળસ્તરમાં ઘટાડો થતા હવે કેવા પ્રકારની સ્થિતિથી રાહત મળી શકે?
ખાડીપુરની સમસ્યા હજી પણ ઠેરની ઠેર છે, પરંતુ એક સારા અંસાર ચોક્કસથી મળ્યા છે કે જ્યાં ખાડીઓના લેવલના જે જળસ્તરમાં છે તે હવે ધીરે ધીરે ઘટાડો થઈ રહ્યો છે. હાલ પણ જે ખાડીપુરના પાણીમાં જે લોકો ફસાયેલા છે તે લોકો સુધી જે રાહત સામગ્રી પહોંચાડવા માટેની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. તો કેટલાક લોકોને છે તે રેસ્ક્યુ પણ હાલ કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે સેવાભાવી સંસ્થાઓ પણ છે તે સવારથી અહીં કામગીરીમાં જોડાયા છે. સતત ફાયર વિભાગના જવાનો પણ ખડે પગે છે તે ફરજ બજાવી રહ્યા છે. બોટ દ્વારા લોકોને રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યા છે અને ખાડીપુરના પાણી જે પ્રમાણે હાલ પણ આપ જોઈ શકો છો કે ખાડીપુરના પાણી હજી પણ યથાવત છે અને લોકોની મુશ્કેલી તો અહીં ચોક્કસથી છે, પરંતુ એક સારા સંકેત હવે મળ્યા છે કે સુરતની જે મીઠી ખાડી છે એ મીઠી ખાડીનું જળસ્તર હવે ધીરે ધીરે ઘટી રહ્યું છે. જેની પાછળનું મુખ્ય કારણ એ છે કે સુરત સહિત જિલ્લામાં વરસાદે સવારથી જ વિરામ લીધો છે, ક્યાંય પણ વરસાદી માહોલ નથી જોવા મળી રહ્યો અને તેના કારણે હવે ખાડીઓના જળસ્તર ધીરે ધીરે નીચે જતા હવે ક્યાંક લાગી રહ્યું છે કે હવે ખાડી પૂરની સમસ્યામાંથી લોકોને ટૂંક જ સમયની અંદર રાહત મળી શકે તેમ છે. ત્યારે કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તા અને નેતા અસલમ સાયકલવાળા આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. અસલમભાઈ, સૌપ્રથમ તો સવારથી સેવાભાવી સંસ્થાઓ પણ કામ કરી રહી છે, આપના દ્વારા પણ લોકોને રાહત સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે. લોકોની હાલાકીમાં કેટલો વધારો અને હવે કઈ રીતની સ્થિતિ, કારણ કે હવે ખાડીઓના જળસ્તર ઘટવાની શરૂઆત થઈ ચૂકી છે?
પ્રથમ વાત તો જે સુરતના તમામ જે સામાજિક આગેવાનો છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એમનો હૃદયપૂર્વક આભાર માનું છું કે જ્યાં તંત્રની કોઈ કામગીરી નહીં પહોંચી કે ફૂડ પેકેટ નહીં પહોંચ્યા, ત્યાં સુરત શહેરના અને ખાસ કરીને લિંબાયત અને સુરત સિટીથી જે કંઈ સામાજિક આગેવાનો આવ્યા, સ્વૈચ્છિક સંસ્થાઓ આવ્યા, એમના સ્વયં કાર્યકર્તાઓએ લોકો સુધી ફૂડ પેકેટ, પાણી અને દૂધની વ્યવસ્થા પહોંચાડી. એટલે એમનો જેટલો આભાર માનીએ એટલો છે. પાણીનું સ્તર તમે જોઈ શકો છો કે જેટલું ઉતરવું જોઈએ એટલું ઉતરી નથી શક્યું અને આજે આ પાંચમો દિવસ છે. પાંચ પાંચ દિવસથી લોકો ઘરની અંદર કેદ છે.
અને 2020ની અંદર આવી રીતે જ ખાડીપુર આવ્યો હતો અને એના 4 વર્ષ પછીની આ ઘટના બીજી ઘટી છે. એક સમય એવો હતો કે તંત્ર એમ કહેતું હતું કે ખાડી કિનારે સ્લમ વિસ્તારનું દબાણ છે એટલે અમે કંઈ કામગીરી કરી નથી શકતા, પરંતુ હું માનું છું કે જે ખાડી સણિયા હેમાદથી લઈને અલથાણ ભટાર સુધી જાય છે, જે એક સમયે સ્લમના જે દબાણ હતા સ્લમ બિલકુલ હટાવવામાં આવ્યા છે, દબાણ દૂર કરવામાં આવ્યા છે. પરંતુ જે ખાનગી સોસાયટીઓના દબાણ છે કે બીજા જે કંઈ દબાણ છે એ ટેકનિકલી અભાવ કે ટેકનિકલ તજજ્ઞોની જે ટીમ કામ કરવું છે કામ ન કરી શકતી હોય એના કારણે આ દર 3-4 વર્ષે જ્યારે ઉપરવાસમાં વધુ વરસાદ પડે છે ત્યારે આ ઘટના સર્જાય છે અને ખાડીપુર આવે છે. ખાડીપુરની સમસ્યા જો કાયમી થઈ ગઈ હોય તો આજે સુરત મહાનગરપાલિકાનો 8,500 કરોડ કરતા વધારેનું બજેટ છે. સુરત મહાનગરપાલિકાના શાસકો કહે છે કે અમે બહુ વિકાસ કર્યો. આ દુઃખની વાત છે કે આ સ્માર્ટ સિટીનો વિસ્તાર છે, એટલે તમે જોઈ શકો છો કે 8,500 કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી, 25 થી 28 હજાર કર્મચારીઓની ફોજ ધરાવતી અને ટેકનિકલી સ્ટાફ જોવા જતો.